હાલો મિત્ર, આજે મારા મિત્ર શ્રી મહેસાણા ગામથી આવી રહ્યા છે સુભાષ જાની અને સાવિત્રીબેન, અને સાથે એમના બેન બનેવી પણ આવી રહ્યા છે અને ભાણિયા પણ આવી રહ્યા છે. તો મિત્ર, હાલની અંદર તે ગયા છે સાળંગપુર અને સાળંગપુરથી તરત રિટર્ન વળવાના છે અને મને મળ્યા વગર જવાના નથી, બરાબર? તો મિત્ર, આપણે એમની સાથે મુલાકાત કરવાની છે અને આપણો વિડીયો તમારે જેમ બને એમ શેર કરવાનો છે, જેથી કરીને આપણા વિડીયો આગળ ચાલે. તો મિત્ર, હું તમને આજે લઈ જવાનો છું મારી લારીએ અને મારી લારીએ આવવાના છે, તો આપણે તેમને મળીશું અને સાથે બેસીને નાસ્તા પાણી કરશું. ખૂબ ખૂબ આભાર તમારો. જો તમે મારા વિડીયો જોતા રહેજો અને લાઈક કમેન્ટ કરતા રહેજો મિત્ર. ધન્યવાદ, thank you very much. અને સાથે વિડીયા પણ અમે બનાવવાના છીએ, તે પણ તમે યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકશો મિત્ર. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો.
હા, અમર પગે ન લાગવાનું હોય. શું કાળુભાઈ, મજામાં? હા, અમને તો પગે ના લાગવાનું, તમે તો મારા ભાઈ જેવા.
તમે તો ગુરુજી કહેવાય મને.
એ ફોટો પાડશે બકા મારા સાથે. ઊભા રહો, ઊભા રહો.
ચાલુ ચાલુ લાઈટ ચાલુ.
લાઈ ચાલુ.
વાહ, ફોટો પાડો.
હા, અમે કાળુભાઈ લારી આવ્યા.
આમ રાખ, આમ રાખ ફોટો.
હા હા, વિડીયો બનાવ, ફોટો પાડે.
અને આનો વિડીયો બનાવવાનો મારે.
વિડીયો બનાવવાની ને ફોટો પાડો બેટા.
હા,
વિડીયો બનાવો.
બની ગયો, બની ગયો,
વિદેશમાં લાઈટ
વિડીયો બનાવજે.
બન્યો.
આઈ જાઓ.
અને એના બનેવી યાર.
યાર તો ઉતારો દુકાન આગળ પહોંચતો.
હેલો હેલો.
એ બેટા, બંધ કર ગાડી.
આવજો તારા સાવિત્રીબેન,
હા,
આવજો આવજો, અને તમે પણ પધારજો પાછા,
બરાબર?
અમારા ઘરે પધારજો.
બરાબર?
હા, હું પણ આવીશ અને આપણે બધા ભેગા મળીને પછી વિડીયા બનાવશું, બરાબર?
હા, ઓકે.
ચોક્કસ.
હા, આવજો તારે.
હા, આવજો.
ચલો, જય માતાજી.
જય માતાજી, હર હર મહાદેવ, બાપા સીતારામ.
હર મહાદેવ, હર મહાદેવ, મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ, આવજો.
આવજો કાળુભાઈ.
હા હા, આવજો. બસ રેડી.
કાળુભાઈ બહેનો છીએ.
હા.
ભાઈઓ બહેનો, અમે કારુભાઈની બહેનો છીએ. મહેસાણાથી આવ્યા છે. કારુભાઈ અમારા ભાઈ છે. એમનો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મારા ભાઈનો વિડીયો શેર કરજો.
શેર કરજો. પણ સારા બહુ પડે.
કાળુભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. આવજો તારે, જય માતાજી બને. બરાબર, આવજો.
જય માતાજી.
સાવિત્રીબેન, આવજો.
આવજો ભાઈ, આવજો. અમારો વિડીયો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, નવા હોય તો સપોર્ટ કરજો.
બરાબર, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો સાવિત્રીબેન. એ હારો લ્યો, આવજો લ્યો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હાલો, વાળો ગાડી.
આવજો કાળુભાઈ. અમારી કાળુભાઈની ચેનલ પર જોતા રહેજો ભાઈ. હર હર મહાદેવ.
મહાદેવ.